નંબર આઠમાં બંધારણ માન્ય ભાષાઓની સંખ્યા ચૌદ હતી અને હાલ ભારતના બંધારણની અનુસૂચિ નંબર આઠમાં એટલે કે પરિશિષ્ટ નંબર આઠમાં બંધારણ માન્ય ભાષાઓની સંખ્યા છે બાવીસ. તો ભૂતકાળમાં ઘણી વખત આ સવાલ પણ પૂછાઈ ગયો છે કે હાલ બંધારણ માન્ય ભાષાઓની સંખ્યા કેટલી છે, તો બંધારણ માન્ય ભાષાની સંખ્યા છે બાવીસ. પણ હા, એટલું છે કે તમને એવો સવાલ થાય કે ભારતીય બંધારણની અંદર બંધારણ માન્ય ભાષાની સંખ્યા ચૌદમાંથી બાવીસ કેવી રીતે થઈ, તો એના માટે કેટલાક બંધારણીય સુધારાઓ છે. એ બંધારણીય સુધારાઓ જો તમે જુઓ તો પહેલો મુદ્દો છે એકવીસમો બંધારણીય સુધારો ઓગણીસો ને સડસઠ. એકવીસમો બંધારણીય સુધારો ઓગણીસો ને સડસઠ. મિત્રો, આ બંધારણીય સુધારાથી ભારતના બંધારણમાં પંદરમી ભાષા તરીકે સિંધી ભાષા દાખલ કરવામાં આવી.